દાહોદ શહેરના વિશ્રામગૃહ આગળ રસ્તા પર એક મોપેડમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ગાડી ચાલુ કરતા જ અચાનક આગ લાગી હતી. આ મોપેડમાં આગ લાગતાની સાથે જ લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જ્યારે આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયરની ટીમે ઘટના સ્થળ પર આવી આગ પર કાબૂ મેળવ્યો હતો.